જય માતાજી મિત્રો, આજના અમારા નવા બ્લોગમાં હાર્દિક તમારું સ્વાગત છે. આજે આપણે મેગી બનાવવાની છે અને મેગી બનાવીને આપણે ખાવાની છે, કેવી લાગશે એ તમને બતાવીશું. ચાલો આપણે હવે મેગી લેવા જઈશું. ચાલો જો મિત્રો, હવે આપણે હવે રસ્તામાં આવી ગયા છે. ચાલો આપણે પહેલી દુકાન છે ત્યાં જઈએ, પૂછીએ કે મેગી છે કે નહીં. ચાલો જો મિત્રો, હવે આપણે હવે દુકાન આવી ગયા છીએ. ચલો આપણે હવે દુકાને પૂછી લઈએ મેગી છે. દુકાનના પાર્લે ગોઠવી રહે છે. ચાલો, ઓ મેગી નહીં. ચાલો આપણે આગળ જઈએ, આગળ જઈને પૂછીએ, આગળ ગલ્લે જઈએ. જો મિત્રો, હવે આપણે બીજા ગલ્લે આવી ગયા છીએ. તો ફાઇનલી ફાઇનલી મિત્રો, આપણે હવે મેગી લઈ લીધી છે, જોઈ શકો તમે. ચાલો આપણે હવે ઘરે જઈને આપણે બનાવવાની છે. ચાલો આપણે હવે જઈએ. મિત્રો, આપણે ચૂલા ઉપર તપેલું મેલી દીધું છે, જો પાણી ઉકળવા મેલી દીધું છે. અને ચાલો આપણે હવે ડુંગળી, મરચાં, ટમેટાં નાખી દઈએ. ચાલો ડુંગળી મરચાં પણ નાખી દીધા છે, જોઈ લો. ચાલો આપણે મેગી નાખવાની છે. જો મિત્રો, મેગી પણ નાખી દીધી છે, જોઈ લો. ચાલો આપણે હવે ટેસ્ટ કરવાની છે. જો મિત્રો, આ કે આ કે મને આ શું બનાવે છે. ચાલો મિત્રો, હવે મેગી આપણે તૈયાર થઈ જશે. મેગી તો મસ્ત લાગી. જો પણ તમે મિત્રો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ના સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી મિત્રો.